હિન્દુ ધર્મની આસ્થા અને શ્રદ્ધા દેવી દેવતાઓ સાથે અતૂટ રીતે જોડાયેલી છે બનાસકાંઠા જિલ્લામાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે જિલ્લાના સરહદી પંથકમાં આવેલું ઐતિહાસિક ધામ એટલે વાવ તેજા પૂંજા ભાંગરાની સિકોતર માતાનું પૌરાણિક ધામ વર્ષો પહેલાં અમારા ડોવા અહીંથી ઓજો આંચીને પાટણ તાલુકાની અંદર ચંદ્રમાન ગયા હતા અહીંયાથી આ સિક્કોમાનો અમારો એક લેખ લાજ્યો અને ખૂબ આજથી બસો વર્ષ પહેલાં આ સિક્કોત્ર વાવ આવ્યો વાવથી આખા પંથકની અંદર એક શ્રદ્ધાનું ખૂબ ભાવના આ સેવકોને પણ લાજી

જ્યાં તેજા પૂંજા ભાંગરા પર સિકોતર માતાજી પ્રસન્ન થયા હતા દિવસો વીતતા વાવ પંથકના વળતા પાણી થયા અને ભાંગરા પરિવાર પોતાના દેશ તરફ એટલે કે સરહદી પંથકના વાવ ગામે પરત આવ્યા હતા જ્યાં સિકોતર માતાજીના સાક્ષાત દર્શન થવા લાગ્યા મો દસ રૂપિયાની મજૂરી કરતો હતો દેશ બને ત્યાં દસ બહુડા ખેતર માતા સિગોત્રી આપ્યું એ સિગોદર માતાના નિમિત્તે જે થાય એ દેશમાં ભાગવું સિગોદર માતા નિમિત્તે વાપરું છું અને હું એમ કહું તમે સવારના સાત વાગે સિગોદર માતાના નામે ખાલી અગરબત્તી કરો તો ડોકરી હાજર હાજર છે એટલે હું કહું તો ભાઈ અમારે આ જે સિગોદર માતા નિમિત્તે પૈસો બે રૂપિયા આવે ને તમે એક રૂપિયા વાળો અને હજાર ગણા સિગોદર માતા આપે છે સિગોદર માતા લેવાવાળી છે નથી પણ દેવાવાળી છે તમે ખાલી એને નમસ્કાર કરો એ ડોકરી પાંચ પાઉંડા પહેલી આગળ આવે છે માતાજીના પરચા મળતા સરહદી પંથક વાવ ગામે આવેલ રવારીવાસમાં સિકોતર માતાજીનું નાનું અને હાલ બનાસકાંઠા જિલ્લા સહિત આજુબાજુના અનેક જિલ્લાઓમાંથી ભક્તોની મા સિકોતર માતા પ્રત્યેની આસ્થા વધતા સરહદી વાવ વિસ્તારમાં સિકોતર માતાનું મોટું મંદિર નિર્માણ પામ્યું છે ત્યારે કોણ ને મોટી ચંતાવળી ચાલે છે ખાસ અવાર છે બસો અઢીસો વર્ષથી તદ્દલનું થઈ આવો માતા કોમ કરે છે ભક્તોનું પહેલાં કાચું મંદિર હતું બધા એ તો ઊડું હતું હવે આ મોટું મંદિર બન્યું દેવ ભાવ છે એવો વસ્તીને વચ્ચે આવે તો કયું કચ્છી આવે અમદાવાદથી આવે સુરતથી આવે કાઠિયાવાડથી આવે રાજસ્થાનથી આવે બધેથી આવે યુવા લાગે બધે આવે કોને અત્યારે બધે માતાની બાધાઓ છે હવે ભાવિકો નિયમિત માતાજીના દર્શને આવે છે મંદિરે દર્શને આવતા યાત્રાળુઓ માટે જમવા અને રહેવા માટે નિશુલ્ક ઉત્તમ સુવિધા કરવામાં આવે છે વર્ષ દરમિયાન મંદિરે ભરાતા મેળામાં હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે શ્રીગુદા માતાને દર બીજે મેળો ભરાય છે અહીંયા ઘણી પબ્લિક આવે છે જે પબ્લિક ગમે તે કોઈ બીની મનોકામના પૂર્ણ કરે છે કોઈ બી માનેલી વસ્તુ તો પૂર્ણ કરે છે શ્રીગુદા માતાજી અમે તો અહીંયા રહો છો એટલે ઘણા વર્ષ સુધી દર્શન કરવા અહીંયા આવી રહ્યા છો અહીંયા દર્શન કરવાથી બહુ સારું લાગે છે જેટલા બી ભક્તા આવે છે તેમની દરેકની મનોકામના પૂર્ણ થાય છે સરહદી વાવ વિસ્તારમાં સિકોતર માતાજીના મંદિરે દૂર દૂર થી લોકો દર્શન કરવા આવે છે વાવ પંથક તેજા પૂંજા ભાંગરાની સિકોતરનું ધામ મોટું આસ્થાનું કેન્દ્ર બન્યું છે

ધન્યતા અનુભવેશ